ભરૂચ ભોલા વિસ્તારમાં આવેલા મહાદેવનગર સોસાયટી સ્થિત શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિરે ચાલી રહેલ શ્રી રામ કથામાં રામ વિવાહનો પ્રસંગ યોજાયો હતો. તારીખ 18મી સપ્ટેમ્બરના રોજ વિશ્વ કલ્યાણ અર્થે સમસ્ત મહાદેવનગર સોસાયટી પરિવાર દ્વારા ભરૂચ ભોલા વિસ્તારમાં આવેલા મહાદેવનગર સોસાયટી સ્થિત શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિરે શ્રી રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. જે કથામાં કરજણના કથાકાર જગદીશ મહારાજ સંગીતમય કથાનું રસપાન કરાવી રહ્યા છે. જે કથામાં ગતરોજ યજમાન અર્જુનસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં રામ વિવાહનો પ્રસંગ યોજાયો હતો, જેનો લાભ લઈ ભાવિક ભક્તોએ ધન્યતા અનુભવી હતી.